ગાંધીનગર ખાતે મોક ડ્રીલનું આયોજન કરાયું. ગાંધીનગર જિલ્લામાં અડધા કલાકનું બ્લેકઆઉટ અપાયું છે, જેમાં નાગરિકોને પોતાના ઘર, ઓફિસની લાઇટો સ્વેચ્છાએ બંધ રાખીને સહયોગ આપવા જિલ્લા તંત્ર દ્વારા અનુરોધ કરાયો છે. સમગ્ર આયોજનને લઈને જિલ્લા કલેક્ટર મેહુલ દવેએ આજે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં તમામ જિલ્લાના અધિકારીઓની બેઠક મળી હતી, જેમાં તમામ તૈયારીઓની સમીક્ષા હાથ ધરવામાં આવી હતી. જે અંતર્ગત કોઈ પણ પરિસ્થિતિ સર્જાય તો તે માટે અગાઉથી નાગરિકોને તૈયાર કરવા માટે ગાંધીનગર ખાતે મોક ડ્રીલનું આયોજન કરાયું હતું, જેમાં fire brigade, police, G E B, home guard, disaster management, N D R F સહિતની ટીમો જોડાશે, જેના માધ્યમથી સામાન્ય નાગરિકો સુધી યુદ્ધની પરિસ્થિતિમાં બચવા માટે અને સાવચેતીના પગલાં લેવા માટે મેસેજ આપવામાં આવશે. દરમિયાન આખા દિવસમાં અડધા કલાક માટે બ્લેકઆઉટ રહેશે. જિલ્લા કલેક્ટર દ્વારા બ્લેકઆઉટમાં સહયોગ આપવા માટે અપીલ કરાઈ છે. જિલ્લા વિકાસ અધિકારી બીજે પટેલ દ્વારા પણ તમામ ગ્રામ પંચાયતો સુધી ઓનલાઈન મિટિંગ કરીને માહિતી પહોંચતી કરવામાં આવશે. જિલ્લા પોલીસ વડા રવિ તેજા વાસમ શેટ્ટીએ કહ્યું હતું કે હાલમાં આવી કોઈ સ્થિતિ સર્જાઈ નથી. મોકડ્રીલ અને બ્લેકઆઉટ નાગરિકોને તૈયાર કરવાના ભાગરૂપે જ થઈ રહી છે, જેમાં રૂટીન કામગીરીને બાદ કરતા જિલ્લા પોલીસના અંદાજે એક હજાર જેટલા પોલીસ હોમગાર્ડના પણ જોડાશે. દરમિયાન સવારે સાત કલાકે સમગ્ર શહેરમાં સાયરન પણ વગાડવામાં આવશે. રિપોર્ટર જયંતિભાઈ પટેલ, દહેગામ.
કોન્ફરન્સમાં ઉપસ્થિત તમામ પ્રેસ મીડિયાના અ, મુખ્ય સૂત્રધારોનું સ્વાગત છે. આપના દ્વારા અમે અ, તમામ જિલ્લાના લોકોને એક મેસેજ આપવા માગીએ છીએ. આજે મને મુખ્યમંત્રીશ્રીએ મિટિંગ લીધી છે અને વ્યવસ્થાના ભાગરૂપે લોકોને કોઈ પણ સ્થિતિ આવે તો એમાં તૈયાર કરવાના ભાગરૂપે આપણે આવતીકાલે સાંજે સાડા સાતથી આઠ આપણા જિલ્લામાં ટોટલ બ્લેકઆઉટ રાખશું. આ બ્લેકઆઉટ મારે ખાસ અ, સ્પષ્ટ કરવું છે કે સ્વયંભૂ રહેશે. લોકો પોતે પોતાની રીતે પોતાના ઘરની લાઇટો, બહારની લાઇટો, મો- ફળિયાની લાઇટો, જ્યાં લાઇટ નાની એવી પણ હોય ત્યાં કર્ટેન લગાવશે, પડદા લગાવશે. આને ટોટલ બ્લેકઆઉટ કહેવાય છે. એટલે આપણે અંધારપટ રાખશું સાડા સાતથી આઠ સમગ્ર ગાંધીનગર જિલ્લો મહાનગરપાલિકા સાથે. આ માટે અમે આજે અને એ સિવાય અ, ચાર વાગે મોકડ્રીલ કરવામાં આવશે. મોકડ્રીલની હજુ અમે અત્યારે મિટિંગ કરશું અને એનો સ્થળને નક્કી થશે. ચાર વાગ્યાનું મોકડ્રીલ છે એક એક સ્પેસિફિક વિસ્તારમાં થશે, એટલે કોઈ પણ પ્રકારની સ્થિતિ આવે તો આપણા લોકો તૈયાર હોય એ માટેની જે એક આપણી આયોજનબદ્ધ અ, વ્યવસ્થા લોકોને આપવી અને લોકોને તૈયાર કરવા એના ભાગરૂપે આ થઈ રહ્યું છે. આમાં કોઈ બીજો મુદ્દો નથી. એટલે ખાસ મારી વિનંતી છે કે અ, ચાર વાગે મોકડ્રીલ થશે એ અમુક એરિયામાં થશે, પરંતુ બ્લેકઆઉટ થશે, અંધારપટ થશે એ આપણે આખા જિલ્લામાં કરશું, મહાનગરપાલિકા, નગરપાલિકા સહિત, સાંજે સાડા સાતથી આઠ કલાકમાં.
મને એસપી સાહેબને પણ હું વિનંતી કરીશ. આજે અમે એક મિટિંગ લીધી, એમાં તમામ વિભાગના લોકો અહીંયા હાજર હતા, ઇન્ક્લુડિંગ એનડીઆરએફ, આર્મી બધા જ હાજર હતા, જીઈબી, ટૂંકમાં લગભગ પચાસ અધિકારીઓ, મુખ્ય અધિકારીઓની મિટિંગ અમે હમણાં જ સંપન્ન કરી છે થોડા સમય પહેલા, અને એમાં પણ અમે તમામ વિભાગોની તૈયારીની સમીક્ષા કરી છે. એ પણ એક વ્યવસ્થાના ભાગરૂપે છે, પરંતુ આપણો જિલ્લો પૂરી રીતે તૈયાર છે અને સક્ષમ છે એ હું આપને ચોક્કસ કહીશ. માનનીય એસપી સાહેબને વિનંતી કરું બ્લેકઆઉટ વિશે થોડી વાત કરે.
વોર ટાઈમ પ્રિપેર્ડનેસ માટે અને પબ્લિક અવેરનેસ માટે કાલે ગાંધીનગર જિલ્લામાં વહીવટી તંત્ર, પોલીસ વિભાગ અને સિવિલ ડિફેન્સ સાથે મળીને એક મોક ડ્રિલ આયોજન કરશે કાલે ચાર વાગે. આ મોક ડ્રિલમાં પ્રેક્ટિસ એ કરવામાં આવશે કે કઈ એર સ્ટ્રાઇક થાય તો કેવી રીતે રિએક્ટ કરવું પડશે અને પબ્લિકના તૈયારી કેવી રીતે કરવું પડશે. એને સાથે સાથે આખું જિલ્લામાં સાડે સાતથી આઠ વાગે બ્લેકઆઉટ સ્વયંભૂ પબ્લિક તરફથી બ્લેકઆઉટ કરવાની વિનંતી છે. આ આ પણ એર સ્ટ્રાઇક થશે તો એર સ્ટ્રાઇકમાંથી કેવી રીતે બચવું એના પ્રેક્ટિસ કરવા માટે પબ્લિક બધીની રિક્વેસ્ટ પોલીસ તરફ, પોલીસ વિભાગ તરફથી અને આખું વહીવટી તંત્ર તરફથી એ છે કે તમામ આપણા ઘરની અંદર પોતપોતાની રીતે લાઇટ ઓફ રાખે, તમારા ફલિયાના લાઇટ ઓફ રાખે અને તમારા કર્ટેન્સ યુઝ કરીને આખું બ્લેકઆઉટ કરે, ताकि ऊपर से अगर कोई हवाई जहाज उड़ रहा है तो उनको पता नहीं चले कि नीचे कोई शहर बसा हुआ है।
સાહેબ, આ જે સમય અત્યારે ઓછો સમય છે, એની અંદર આખી એક આયોજન કર્યું છે, તો પોલીસ વિભાગને નીચે કોઈ જાણકારી આપી છે કે ભાઈ કઈ રીતે આ સફળ બનાવવું અને ગ્રામ્ય લેવલે, ખાસ કરીને ગામડાની પ્રજા હજુ સુધી ખબર બી નહીં હોય કે આપણે શું શું છે મોક ડ્રીલ, તો એ અંગે આપણે તૈયાર કરી છે.
અને અને સાડા ચાર વાગ્યાનું જે છે એનું ગાંધીનગરમાં કોઈ સ્થળ નક્કી કરવામાં આવ્યું છે?
આ સ્થળ નક્કી હવે પછી નક્કી કરશે સ્થળ, અને જ્યારે નક્કી કરશે આપ બધાને જાણ કરશું.
એ હવે
અને પબ્લિકની અવેરનેસ ક્રિએટ કરવા માટે જેવી રીતે મેં કીધું, આખું વહીવટી તંત્ર અને પોલીસ વિભાગ સાથે મળીને ગામ ગામમાં જઈને બધાની બધાની એન્ડ સુધી માહિતી પહોંચાડશે, અવેરનેસ ક્રિએટ કરશે અને પબ્લિકની વિનંતી કરશે કે સાડે સાતથી આઠ વાગે સ્વયંભૂ લાઇટ્સ બંધ રાખે.
જિલ્લાના કેટલા પોલીસ કર્મીઓ સાહેબ આ મોકડ્રીલમાં જોડાશે, અવેરનેસમાં જોડાશે?
ગાંધીનગર જિલ્લામાં કુલ મળીને બે હજાર પોલીસ માણસો નોકરી બજાવે છે અને રોજિંદા ફરજ છોડીને બાકી બધા પોલીસો લગભગ હજારની આસપાસ કાલે આ મોક ડ્રિલમાં અને બ્લેકઆઉટમાં પાર્ટિસિપેટ કરશે.
આ મોકડ્રીલમાં સિવિલ હોસ્પિટલ કે આરોગ્યની કે મેડિકલની ટીમ આપણે લેવાના છે?
બધી સારી સારી વિભાગ આવશે. કોઈ પણ અટેક યા બીજી કરવાની થવાની શક્યતા છે તો મેડિકલ વિભાગ બહુત ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરતી है, तो इनको साथ में रखेंगे.
અને સાયરન આપણા જિલ્લામાં છે? સાયરન ભગવાની છે તો કયા કયા સ્થળે?
હા, એટલે સાયરન કોર્પોરેશન પાસે પણ છે અને જ્યાં આ અમે કરવાના છીએ મોક ડ્રીલ ત્યાં પણ હશે, અને ગામડે ગામડે અમે કાલે માનનીય ડીડીઓ સાહેબ તમામ સરપંચો અને તલાટીઓની ઓનલાઈન વીડિયો કોન્ફરન્સ લેવાના છે, એમના દ્વારા એમને જાણ કરવાના છે. એટલે આપનો પ્રશ્ન સાચો છે, પરંતુ અમે જિલ્લાના છેક સુધી.